આ ઓપન ચેલેન્જ છે મારી કે જ્યાં પેટમાં દુખતું હોય, જે રીતે દુખતું હોય, માતાજીને સમજો હામો હામોયું કરવાનો હારું તો બસ ફૂલ તૈયારી છે. મોડે મોડો આવવા દો અને પછી માપી લઈ આપણે કોણ કેટલા પાણીમાં છે યાર.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, ફરી એકવાર વાત કરવામાં આવે તો નરેન્દ્ર મોદીએ ભાઈ મોરે મોરો લઈ લીધો છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર ભાઈ કે દેવાયત ખવડને ખુલ્લેઆમ કીધું છે મિત્રો, જ્યાં પેટમાં દુખતું હોય, જેવી રીતે દુખતું હોય, આડું પેટમાં દુખતું હોય કે ઊભું દુખતું હોય કે ડૂંટીમાં દુખતું હોય, તારે હામે હામોયું કરવા માટે અમે તૈયાર છીએ. હા મારા ભાઈઓ, હવે તો એવું લાગે છે કે એન્ટ્રી થઈ ગઈ છે ભાઈ મોદી સાહેબની. હવે તમને ખબર છે સાહેબ કે અત્યારે દુનિયાની અંદર આવા ઘણા બધા વિડીયો છે વાયરલ થતા હોય છે. આખરે મોદીજીએ શું ચેલેન્જ આપી છે એના વિશે પણ આખો તમને વિડીયો બતાવી નાખવાનો છું. આજે વાત નહીં કરું પણ તમને સાહેબ વિડીયો બતાવીશ. ખાસ કરીને વિડીયો છે તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. કેમ કે બીજે તમને કે આવા પીરસવામાં નહીં આવે વિડીયો, પણ આ ચેનલ ઉપર તમને આવા જ વિડીયો પીરસવામાં આવશે. તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. અત્યારે તમને ખબર છે કે સોશિયલ મીડિયાની દુનિયામાં આવા એઆઈથી ઘણા બધા વિડીયો છે લોકો વાયરલ કરતા હોય છે અને લાખોમાં લોકો એમને જોવાનું પણ પસંદ કરતા હોય છે. અને મોદી સાહેબે પણ ઓપનમાં ચેલેન્જ આપી છે એવો વિડીયો છે. પણ આ વિડીયોની અંદર જે અવાજ તમને દેખાય છે એ અવાજ બદલ્યો છે એઆઈની મદદથી, એટલે કે એડિટિંગમાં. જો કે વાસ્તવિકમાં દેવાયત ખવડ આ બોલેલા છે, જ્યાં પેટમાં દુખતું હોય, જેવી રીતે દુખતું હોય, ઉપર દુખતું હોય કે નીચે દુખતું હોય, આપણે હામે હામાયો કરવા માટે તૈયાર છે એવું દેવાયત ખવડ કહેતા હતા. પણ મોદી સાહેબે પણ હવે ચેલેન્જ આપી નાખી છે. ખાસ કરીને વિડીયો છે તમે અંત સુધી જોતા રહેજો. તમને આગળ આખો વિડીયો બતાવજો. વિડીયો જોયા પછી તમે કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે શું ભાઈ ખરેખર હવે મોદી સાહેબ પણ મોરે મોરો, જે મોરે મોરાની વાતો કરતા હતા એ શું ખરેખર મોરે મોરો આપશે, એ જોવું ખૂબ જ મહત્વનું છે. તો સૌથી પહેલાં સાહેબ તમે મોદી સાહેબનો આ વિડીયો જોઈ લો. આ વિડીયો ખાલી માત્ર મનોરંજન માટે બનાવેલો છે મિત્રો, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. હવે હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
આ ઓપન ચેલેન્જ છે મારી કે જ્યાં પેટમાં દુખતું હોય, જે રીતે દુખતું હોય, માતાજીને સમજો હામો હામોયું કરવાનો હારું તો બસ ફૂલ તૈયારી છે. મોડે મોડો આવવા દો અને પછી માપી લઈ આપણે કોણ કેટલા પાણીમાં છે યાર.